અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વો પરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
શિષ્ય કહે જન્મ મરણનું કારણ એહ કહેવાય, સંકલ્પ ત્યાં સાચું કહું, સંકલ્પ સમે સમાય. તે તો પ્રભુ પરતાપથી આવે ઉદ્ભવંત, અવર બીજા ઉપાયથી સુખી ન હોય સંત. માટે કૃપા કરી હરિ સમાવે સંકલ્પ, સુખે ભજે શ્યામને ન પડે કોયનો ખપ. જનનું જોર કેટલો નિર્બળ નર કહેવાય, હરિધારે હૈયે એટલું તો વાર ન લાગે કાંઈ. સદગુરુ કહે એ રીત નહીં, જે અંતર કરે ઉછેદ. અંતર ત્યાં એ પણ ખરા, ઘાટ ઘાટના ભેદ. જ્યારે અંતર ઓગળી વળી ટળી જાય છે, ત્યારે તે જનને ઉત્થાન ન રહે. ત્યારે તે જનને ન રહે શરીર સંભાળ, દેહ ભાન ભૂલ્યા પછી રહે ન તન બહુકાળ. વળે જ્યારે જે જે જનને હરી કરી દે, ત્યારે બીજા જનનો કઢાય વાક કોકેમ. ભક્તિ તયે ભગવાનની એથી ન થઈ અણુભાર, સોયપું કામ જ્યારે શ્યામને ત્યારે નિસરો નરના દાર.
ભક્ત ભક્તિ ભજાવવા કરે ઉદ્યમય પાર, જોઈ જનનો દાખલો શ્રી હરિ કરે છે સાર. ભક્તનું કામ ભક્ત કરે, ભગવાનનું ભગવાન. અવળું સવળું સોંપવું એહ મોટું યજ્ઞાન. માટે હરિબળ હૈયે ધરી કરીએ અતિ આખેપ, પ્રભુના પરતાપતે આવી જાય જો ઠેપ. મોરે મુક્ત જે જે થયા તેણે કરી તપાસ, અંતરના અરિજીતવા વનમાં જઈ કર્યો વાસ. શબ્દ સ્પર્શ રૂપ રસ સારો ગંધ સુગંધ, સુખ દુઃખદાયી દેખી દિયે તે જો તેહનો સંબંધ. એણે એમ કહ્યું નહીં જે કરશે મહાપ્રભુ મેર, અંતર શત્રુ જીતશું સુખે બેઠા ઘેર. જન્મ મરણનું કારણ સંકલ્પ વિકલ્પ છે. ગોપાળાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું છે, જેટલા સંકલ્પ તમને થાય ને એટલા દીકરા, જેટલા સંકલ્પ નાશ થાય એટલા દીકરાનો નાશ.
જ્યાં સુધી સંકલ્પ વિકલ્પનું જોર હોય ત્યાં સુધી તમને ભજન સ્મરણનું સુખ ન આવે. સંકલ્પ વિકલ્પનું દુઃખ મટે પછી તમને ભજનનું સુખ આવે છે. અને સંકલ્પ વિકલ્પ એટલા બધા થાય છે, ન જોયું હોય કોઈ દિવસ, ન સાંભળ્યું હોય, એવાય સંકલ્પો ફૂર્યા કરે માલિપાથી. એટલે એ પૂર્વ જન્મના હોય ને એ સ્ફૂર્તા હશે એવું લાગે છે એમ કે. અને સંકલ્પ સૃષ્ટિનો ક્રમ છે, સંકલ્પ થાય ને પણ સ્વામીએ એવું લખ્યું કે સંકલ્પ થાય અને એને તમે સમાવો તો એને સંત કહેવાય. સભામાં આપણે બેઠા હોય ને ઉઠવાનો સંકલ્પ થાય, પછી કાંઈ મિસ તો ના હોય કેમ ઉઠવું, પછી આમ ખુર કરીને કે થૂકવા જાવું એમ કરીને પણ સંકલ્પ ઉઠાડે. હે, એટલે સંકલ્પ વિકલ્પનું બહુ જોર છે. મોટા સાધુ છે ને એ આપણને સંકલ્પ થતા હોય ને તો એને ખબર પડી જાય હો કે આને જાવું નહોતું પણ આને સંકલ્પે ઉપાડ્યો છે. ગુણાતીતાનંદ સ્વામી હતા ને તે એક સાધુને કીધું, સ્વામી ખબરદાર સંકલ્પ કર્યા હતો, અને સ્વામીની દ્રષ્ટિ થઈ ગઈ એટલે સંકલ્પ બંધ થઈ ગયા. નકર સંકલ્પ ધાણીની ગોળે ફૂટતા હોય છે. એક સંકલ્પ થયો અને બીજો કર્યો, બીજો થયો અને ત્રીજો કર્યો, ચાલુ જ હોય. એ સંકલ્પને બંધ કરવા માટે તેને નિષ્કુળાનંદ સ્વામી કે ભગવાનના સંતનો આશરો લેવો.
મહારાજે કારજાણીના વચનામૃતમાં લખ્યું, તમે ધ્યાન કરતા હશો, માળા કરતા હશો, ત્યારે મન છે ને એ નિર્વિષ નહીં થતું હોય, એટલે કે સંકલ્પ રહિત નહીં થતું હોય. માળા ફરતી હશે તમારી, આંખું વીચીને કદાચ ધ્યાનમાંય તમે બેઠા હશો, પણ મન છે ને એ ઘાટ બંધ નહીં કરતું હોય. ઘાટ તો બંધ મહારાજ કે આવી રીતે ભગવત વાર્તા તમે સાંભળતા હશો ને ત્યારે તમારા ઘાટ સંકલ્પ બંધ થશે. કથા વાર્તા સિવાય ઘાટ સંકલ્પ બંધ ન થાય. એટલે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા એવું કહે છે કે ઘાટ સંકલ્પને બંધ કરી અને પછી ભગવાનની મૂર્તિનું ચિંતન કરવું. અને જ્યાં સુધી તમને ઘાટ સંકલ્પનું જોર હોય ને ત્યાં સુધી તમને અંતરમાં શાંતિ ન થાય અને નિરાતે ન થાય. સ્વરૂપાનંદ સ્વામી હતા ને, મહારાજને કે મહારાજ શાંતિ થાય એવી વાત કરો. ખુદ સ્વામિનારાયણ ભગવાન હાજર હતા, ભગવાનની ભેળા હતા, છતાંય શાંતિ નહોતી, એને સંકલ્પનું જોર નહોતું જાતું. મહારાજ કે સ્વામી આ દાદા ખાચરનો દરબાર, આ લીમડો, લક્ષ્મી વાડી, આ બધું યાદ કરો એટલે શાંતિ થાય. વળી પાછું 5-15 દી થયા ને તો વળી સ્વરૂપાનંદ સ્વામીએ મહારાજને કીધું, મહારાજ શાંતિ થાય એવી વાત કરો. એટલે 2-3 વાર સ્વામીએ કીધું ને પછી મહારાજે સ્વામીને કીધું કે સ્વામી તમે દેશ ફરવા જાઓ.
એટલે પછી મુક્તાનંદ સ્વામીને ખબર પડી કે મહારાજે સ્વરૂપાનંદ સ્વામીને દેશ ફરવા જવાની આજ્ઞા કરી છે. સ્વામીએ પૂછ્યું સ્વરૂપાનંદ સ્વામીને, મહારાજ તમને કોઈ દી દેશ ફરવા ન મોકલે ને આ વખતે તમને દેશ ફરવાની આજ્ઞા કરી? સ્વરૂપાનંદ સ્વામી કે સ્વામી આમ થયું છે. મહારાજને 2-3 વાર મેં એમ કીધું, મહારાજ શાંતિ થાય એવી વાત કરો. મુક્તાનંદ સ્વામી કે સ્વામી તમે એમાં કાંઈ સમજ્યા નહીં? કે મુક્તાનંદ સ્વામી સ્વરૂપાનંદ સ્વામીને કહે છે, સ્વામી મહારાજ છે ને એ ભગવાન છે અને ભગવાનના ઉપયોગમાં જે કાંઈ સ્થાવર જંગમ જે કાંઈ વસ્તુ ઉપયોગ આવે ને એને યાદ કરવાથી શાંતિ થાય છે. તમે બહુ કરી સ્વામી, એવું છે કે પછી સ્વામિનારાયણના ઉપયોગમાં આવ્યું હોય તો ભલે, અને પૂર્વી અવતારોના ઉપયોગમાં આપણે તો સ્વામિનારાયણ પ્રત્યક્ષ છે એટલે મહારાજે આપણને આ બતાવ્યું કે. પછી સ્વરૂપાનંદ સ્વામીને મહારાજ પાસે લઈ ગયા સ્વામી, અને મુક્તાનંદ સ્વામીએ મહારાજને કીધું, મહારાજ સ્વામીને શાંતિ થઈ ગઈ. સ્વરૂપાનંદ સ્વામીને કીધું, સ્વામી શાંતિ થઈ ગઈ? તો કે હા મહારાજ શાંતિ થઈ ગઈ. મહારાજ કહે તો આપણે દેશ ફરવા જવાની જરૂર નથી. ભગવાનના સ્વરૂપમાં અગર તો ભગવાનના વચનમાં આપણને જેટલો વિશ્વાસ આવે ને એટલી આપણને શાંતિ થાય. એ દરબારગઢની જે ઓસરિયું છે અને ઓસરિયુંમાં થાંભલી છે લાકડાની. હવે લાકડું તો જડ કહેવાય. મહારાજ એને સંતોને ભક્તોને એમ કહેતા કે આ 24 થાંભલિયું છે ને એ 24 ભગવાનના અવતાર છે. હવે મનાય આપણને, પણ વાસ્તવિક 24 અવતારો જ હતા એ, પણ એ કાષ્ઠની મૂર્તિ તરીકે 24 અવતારો હતા.
બ્રહ્માનંદ સ્વામી વડતાલનું મંદિર કર્યું ને, એટલે લગભગ 99% કામ પૂરું થઈ ગયું હતું અને થોડુંક બાકી હતું. હવે પછી મહારાજ મંદિરને આમ નિરખવા આવ્યા કે સ્વામીએ કેવું મંદિર બનાવ્યું. પછી બ્રહ્માનંદ સ્વામીએ ઘુમટમાં બધાય સ્વરૂપો પધરાવ્યા હતા, પથ્થરની મૂર્તિ કોતરાવી બનાવી. પછી મહારાજ આમ મૂર્તિઓ ને સ્વરૂપોને બધાય જોયા ને, મહારાજે સ્વામીને કીધું, સ્વામી બહુ સરસ સ્વરૂપો બધાય બનાવ્યા છે. બ્રહ્માનંદ સ્વામીને લાગ મળી ગયો. બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ કોઈ ભગવાન હોય ને તો આ સ્વરૂપોને કે રમાડે, કે રાસ લેવરાવે. મહારાજના હાથમાં છડી હતી. મહારાજે બધાય સ્વરૂપોને બધાય મૂર્તિના પૂતળાઓને આમ છડી અડાડી અને પૂતળા માંડ્યા રાસ રમવા. હવે આ જો દાદા ખાચરના દરબારમાં થાંભલ્યું હોય અને મહારાજ 24 અવતાર કે તો આપણને શું વાંધો એમાં? મહારાજને તો આપણે ભક્તોએ સેવકથીને એટલું જ કહેવાનું, મહારાજ તમે જે કહો ને એમાં અમને વિશ્વાસ. અને વિશ્વાસી ભક્ત છે ને એ હંમેશાના માટે એ ખાટેલો જ છે. મુક્તાનંદ સ્વામી મહારાજને બધા બેઠા હતા ને, મહારાજના હાથમાં રૂમાલ હતો. તો મહારાજ સ્વામીને કે સ્વામી આ શું છે? મુક્તાનંદ સ્વામી કે મહારાજ આ તો રૂમાલ છે. મહારાજ કે સ્વામી આ તો તલવાર છે. તો મુક્તાનંદ સ્વામી કે હા મહારાજ, તમે તલવાર કહેતા હો તો અમને કાંઈ તલવાર કહેવામાં કાંઈ વાંધો નથી. પાછું મહારાજે એનું એ જ કીધું, તલવાર હતી ને તો મુક્તાનંદ સ્વામીને પૂછે મહારાજ કે આ શું છે? તો મુક્તાનંદ સ્વામી કે મહારાજ આ તો તલવાર છે. મુક્તાનંદ મહારાજ કે આ તો રૂમાલ છે. પછી મુક્તાનંદ સ્વામીએ કીધું મહારાજ તલવારે તમે નામ પાડ્યું છે અને રૂમાલે તમે નામ પાડ્યા છે, માટે તમે જેમ કહો ને એમ અમને તમારા વચનમાં વિશ્વાસ છે. અને રામચંદ્રજી ભગવાને પણ રામાયણમાં લખ્યું છે કે મારે વિશ્વાસે જે ભક્ત આવ્યો એ મારે એનું કલ્યાણ કરવું છે.
રામાયણ છે ને આખી વિશ્વાસ પાત્ર જ ભક્તોની છે. જેને જેને એમાં વિશ્વાસ આવ્યો એનું એને કામ કરી દીધું છે. અને જેને જેને રામા અવતારમાં રામ ભગવાનનો વિશ્વાસ ન આવ્યો એનું કામ ના થયું, એનું તરવારે સમાધાન. અને કૃષ્ણ ભગવાનના વખતમાં જુઓ, ગોપીઓને કેટલો કૃષ્ણનો વિશ્વાસ હતો. ઉદ્ધવજીને વિશ્વાસ નહોતો, પણ ગોપીઓને વિશ્વાસ હતો. ગોપીઓને કેટલો વિશ્વાસ હતો? ગોપીઓ કે અમે મરી જાહું પછી અમારા હાડકાની કોઈ વાહડી કરશે ને તો એમાં એ વગાડશે ને તો એમાંથી કૃષ્ણ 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 આવું સૂર નીકળશે. એમ આપણા ભગવાન સ્વામિનારાયણના વખતમાં જેને સ્વામિનારાયણનો વિશ્વાસ આવ્યો ને એ ખાટી ગયા, અને જેને ભગવાનનો વિશ્વાસ ન આવ્યો એ રહી ગયા. હે, દુકાળ પડવાનો હતો. મહારાજ કે મારા ભક્તને મારે ચેતવવા છે કે ભાઈ ઢોરા ઘોડા તે બધા શોખીન બહુ હતા, ઘોડાના શોખીન બહુ હતા, ઘોડા બહુ રાખતા. એટલે દુકાળ પડે તો ઘાસ એ મળે નહીં, કરવું હું? મહારાજે જ્યાં જ્યાં ભક્તો હતા ને કીધા જેવા ત્યાં ત્યાં મહારાજ આવ્યા અને મહારાજે કીધું કે આવતી સાલ ભયંકર દુકાળ પડવાનો છે, માણસ માણસને ખાઈ જાય એવો, માટે દાણા લઈ લેજો, પૈસા હોય તો, પૈસા ના હોય તો પશુ ધન વેચીને પણ દાણાના કોઠલા ભરી રાખજો. એમાં જેને જેને ભગવાનનો વિશ્વાસ હતો એને ઘોડા ને ઢોર ને ઢાકર ને બધું વેચી અને દાણાના કોઠલા ભરી દીધા. ને ઘણા એવા હતા આપ ડાયા જેને કહેવાય કે પોતાની બુદ્ધિ વાપરે કે એમ કાંઈ વરસાદ ના થાય કે દુકાળ થોડા પડે, તો મહારાજ તો કે. અને જેને સ્વામિનારાયણના વચનમાં વિશ્વાસ નહોતો આવ્યો એ એટલા દુઃખી થયા અને હેરાન થયા.
પછી મહારાજ પાસે આવીને કે મહારાજ કે અમે તો તમને ચેતવા હતા, તમે ન માનો તો અમે શું કરીએ? એટલે બુદ્ધિનું ડાપણ છે ને એ બહુ વ્યવસ્થિત ભગવાન પાસે ના આવવા. અને આપણને એમ કે આપણને ખબર પડે છે, એને કાંઈ ખબર નથી પડતી, એવું નથી. આપણને કાંઈ ખબર પડતી નથી, એને તો ભૂત ભવિષ્યનું બધી દેખાય છે ને બધી ખબર પડે છે. એટલે અહીંયા એટલું જ SWAMI કહેવા માગે છે કે શિષ્યે સદગુરુનો વિશ્વાસ રાખી અને જે સદગુરુ એને સૂચન કરે ને એ પ્રમાણે એ હાલે ને તો એને ઇન્દ્રિયો, અંતઃકરણ, સ્વભાવ જે કાંઈ જીતવાનું છે ને એ જીતવામાં પ્રયાસ એને નહીં પડે. પણ જો પોતાનું ડાપણ કરશે ને શિષ્ય, તો એ ગમે એટલી મહેનત કરશે તો એ સ્વભાવને જીતી શકવાનો નથી. આપણી બુદ્ધિ કાંઈ છે જ નહીં. SWAMI તો એમ કહે છે કે આપણી બુદ્ધિને તાળા મારી દો. સંત તમને જે પ્રમાણે સૂચન કરે ઇન્દ્રિયોને જીતવાનું, સ્વભાવને જીતવાનું. સાધુ છે ને એ આપણા સ્વભાવના વેરી છે, એ તમારા વેરી નથી. પણ આપણને એવું દેખાય છે કે સાધુ મારા વેરી છે. તમે અને તમારો સ્વભાવ બે એક થઈ ગયા છો, એટલે તમને એમ લાગે છે કે સાધુ મને ટેક ટોક કર્યા કરે છે. ટોક ટોક કરે છે, પણ કોને કરે છે? પ્રકૃતિને કરે છે, સ્વભાવને કરે છે. મહારાજ ગઢડામાં હતા. હાવ નાનકડું દ્રષ્ટાંત છે, પણ એ સમજાવી જાય ઘણું આપણને. પછી ઓલું ઘોડું હતું ને, બહુ પાટા મારે. મહારાજે એક દી નક્કી કર્યું કે આને પાટાના એવા મુકાવા છે આપણે. પછી વાળો લઈને ખુદ મહારાજ બેઠા અને પેલું પાટું મારે ને એટલે મહારાજ વાહડો ઘોકાવે, વાહડો ઘોકાવે ને પાટું મારે. આ બપોરે મહારાજ માટે ભગત આવ્યો, હાલો મારા થાળ જમવા માટે. મહારાજ કે અહીંયા કોઈ બે ને તું આવું, નકર જમવાય નથી આવવું. મહારાજને તો એટલું જ હતું કે આને એવા મુકાવા છે. પછી ભગત આવીને બેઠો અને મહારાજ થાળ જમવા ગયા. થાળ જમીને પાછા મહારાજ આવ્યા.
ભગત કે મહારાજ તમે આરામ કરો. મહારાજ કે આરામ પછી, પણ અહીંયા કોઈ બેહે ને હું ગમે ત્યાં આવું તો અહીંયા બેઠો હોવો જોઈએ, ગોકા મારવો જોઈએ કે તો હું મારા કે થાળ જમવા આવું, ચાલો આરામ કરવા જાઉં કે. પછી મહારાજ આરામ કરવા ગયા ને રોંઢે પાછા આવ્યા ને તો 70% થાકી ગયું હતું ઘોડું. પછી મહારાજ પાછા ઘડીક બેઠા ને હાવ એવા મૂક્યા ને પછી મહારાજે એને મૂકી. એમ સાધુ છે ને જ્યાં સુધી આપણા સ્વભાવ નહીં જાય ને ત્યાં સુધી આપણને મૂકશે નહીં. એટલે જ્યાં સુધી આપણને ના મૂકે ને ત્યાં સુધી આપણે સમજી રાખવાનું કે હવે સ્વભાવ છોડવા જોઈએ. સ્વભાવ નહીં છોડીએ ને તો ભગવાન અને સાધુ આપણને મૂકવાના નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.